7 ઓક્ટોબર 2001ના દિવસે નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી પદના શપથ લીધા હતા અને 7 ઓક્ટોબર 2024ના રોજ તેના 23 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. મુખ્યમંત્રીથી વડાપ્રધાન બન્યા ત્યાં સુધી તેમની સફરને લઈને રાજ્ય સરકારે એક મોટી વિકાસ યાત્રાની જાહેરાત કરી છે. વિગતવાર વાત કરીએ કે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ મામલે શું કહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેમણે વર્ષ 2001ના ઓક્ટોબર મહિનાની 7મી તારીખે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા હતા અને 7 ઓક્ટોબર 2024ના રોજ તેના 23 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. તેને લઈને રાજ્ય સરકાર છે તેમણે એક મોટા કાર્યક્રમની જાહેરાત કરી છે. 9 દિવસનો આ સપ્તાહ કાર્યક્રમ ચાલશે, જેમાં નરેન્દ્ર મોદીના આ 23 વર્ષના કાર્યકાળમાં ગુજરાતનો જે વિકાસ થયો તે તેમજ કેન્દ્રમાં પણ તે 10 વર્ષ પ્રધાનમંત્રી તરીકે અત્યારે યથાવત છે. તેના આખા કાર્યકાળની અલગ અલગ દિવસની થીમ ચાલશે, વક્તૃત્વ સ્પર્ધા ચાલશે, નિબંધ સ્પર્ધા ચાલશે, અલગ અલગ કલાકારો છે તે તેમની કલાકારી બતાવશે. અને આ મામલે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કેબિનેટની મિટિંગ બાદ શું કહ્યું છે તે આપ સાંભળો.
7 ઓક્ટોબર 2001ના રોજ આદરણીય પ્રધાનમંત્રી અને એ વખતના આપણા મુખ્યમંત્રીશ્રીએ જ્યારે ગુજરાતનો હવાલો સંભાળ્યો, એ વખતે વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિ સાથે 21મી સદીના ભારતની કલ્પના સાથેનો ઉદય એ ગુજરાતથી થયો. અનેકવિધ સફર મજલ કાપી અને વિકાસ સાથે લોકોને જોડવાનું, વિકાસની માગ પાણી, વીજળી, ગટર, લાઇટ વગેરે બાબતો સાથે લોકોને સાંકળી અને નાના મોટા જે તકલીફવાળા વિષયો જે ભૂતકાળમાં 20મી સદીમાં હતા એને પૂરા કરવાનું કામ ગુજરાતથી થયું અને એક નવી રાજનીતિનો ઉદય પણ એ ગુજરાતથી થયો અને એના કારણે સમગ્ર ગુજરાતનો વિકાસ એક હોલિસ્ટિક એપ્રોચ સાથે, એટલે કે સમાજની અંદર પણ કેટલાક નાના મોટા વિષયોમાં સમાજનું ધ્યાન દોરી એ વિષયોમાં પણ સમાજને સાથે જોડવાનું પણ કામ કર્યું અને સાથે સરકારની જે પ્રાથમિક ફરજો હતી એ ભૂતકાળમાં ક્યાંક ને ક્યાંક એ આપણને લુપ્ત થતી જોવા મળી હતી. એની જગ્યાએ આદરણીય પ્રધાનમંત્રી modi સાહેબે એ વખતે જે મુખ્યમંત્રી તરીકે એમના કાર્યકાળમાં ગુજરાતને નવતર અભિગમ સાથે 21મી સદીનું ગુજરાત એ પ્રકારે આખો જે હોલિસ્ટિક એપ્રોચ સાથેનો જે આખો માર્ગ 2014 સુધી અને 14 પછી પણ પ્રધાનમંત્રી બન્યા પછી પણ આપણને સતત એમનું માર્ગદર્શન મળતું રહ્યું અને ગુજરાતના વિકાસમાં એમની વિઝનરી દ્રષ્ટિ પણ આપણને મળી અને એના કારણે 2014થી 2024 સુધી આપણે ગુજરાતને એક વિકાસના નવા પથ ઉપર મૂકી શક્યા છીએ. અને ગુજરાતે જે જે કામ કર્યા એ કામ એ પ્રધાનમંત્રી modi સાહેબ ભારતના પ્રધાનમંત્રી બન્યા એ પછી અનેકવિધ વિષયો કે જે ગુજરાતમાં ઇનિશિયેટિવ એમને લીધા હતા, જેવું કે વાઇબ્રન્ટ ગુજરાત 2003માં એમને શરૂઆત કરી, રોકાણકારો અહીંયા આવે, રોજગારી પેદા થાય, રાજસ્વ પેદા થાય. આજે એ મોડલ આખા દેશમાં ખૂબ પ્રચલિત પણ થયું છે. એના થકી અનેક રાજ્યોએ પોતાના રાજ્યના વિકાસમાં નવી હરણફાળ પણ ભરી છે. આજે સમગ્ર દેશની અંદર રોકાણો વધે, રોજગાર વધે, રાજસ્વ વધે એ માટેનો જે પ્રયત્ન થયો એ આખા દેશમાં અત્યારે વ્યાપ્ત બન્યો છે અને દરેક જગ્યાએ દરેક રાજ્ય ઈચ્છી રહ્યું છે કે મારા ત્યાં રોકાણ વધે, ઉદ્યોગકારો આવે અને એ બાબત પણ આજે સમગ્ર દેશમાં એ અમલી બની છે. મુખ્યમંત્રી અમૃતમ યોજના, મા યોજના, મા યોજના એ સમગ્ર ભારતની અંદર એક મોટા ફલક પર આયુષ્યમાન કાર્ડ તરીકે 50 કરોડ જેટલા લોકોને આજે આરોગ્યનો લાભ અને કોઈ પણ ચિંતા વગર ઘરની અંદર કોઈ પણ નાના મોટાને કોઈ પણ સારવારની તકલીફ ના પડે અને ખિસ્સામાંથી એક પણ રૂપિયો ના ખર્ચવો પડે એવા જરૂરી અને ગરીબ મધ્યમ વર્ગના લોકો માટેની એમને યોજના આજે આખા દેશને મળી રહી છે. શરૂઆત ગુજરાતથી થઈ હતી, જ્યોતિગ્રામ યોજનાની શરૂઆત થઈ. પહેલાં આપણે ગુજરાતને ખબર છે કે ગામડાઓની અંદર સાંજ પડે અને વીજળી ગાયબ થતી હતી. પ્રધાનમંત્રી modi સાહેબે એ વખતે નિર્ધાર કર્યો મુખ્યમંત્રીના કાર્યકાળમાં એક પણ ગામડામાં રાત્રે લાઇટ ના જવી જોઈએ, વીજળી ના જવી જોઈએ, થ્રી ફેઝ કનેક્શન મળવા જોઈએ, અવિરત પ્રવાહ વીજળીનો પ્રત્યેક ગામને મળે. શહેરને મળતો હોય તો ગામડાને કેમ ના મળે? ગામડામાં પણ બાળકો ભણતા હોય, ક્યાંક નાના મોટા ધંધાઓ ચાલતા હોય, તો એના માટે એમને જે જ્યોતિગ્રામ યોજના કરી, આજે સમગ્ર ભારતની અંદર એક પણ ગામ એવું બાકી નથી કે જ્યાં હવે વીજળી પહોંચતી ના હોય. દીનદયાલ ગ્રામ જ્યોતિ યોજના દ્વારા આખા ભારતમાં ગુજરાતના તર્જ ઉપર આજે એ યોજના 24 કલાક વીજળીવાળી યોજના માટે કામ થઈ રહ્યું છે અને વીજળી પહોંચી રહી છે. Soil health card, એ પણ અહીંથી શરૂઆત થઈ હતી, આખા દેશને મળી રહ્યું છે. ખેલ મહાકુંભ આજે ખેલો ઇન્ડિયાના સ્વરૂપમાં છે. સ્વજલ ધારા યોજના 2007થી આપણા ત્યાં ચાલુ થઈ હતી. પ્રત્યેક ગામડા અને ઘર સુધી પાણી મળે એનો પ્રયત્ન 2007માં ચાલુ કર્યો હતો, પરંતુ હર ઘર જલ અભિયાન દ્વારા સમગ્ર દેશને આજે એનો લાભ મળી રહ્યો છે. નિર્મલ ગુજરાત શૌચાલય યોજના 2007માં આપણે ચાલુ કરી હતી. આજે સ્વચ્છ ભારત અભિયાન દ્વારા આ યોજના અમલમાં આવીને પ્રત્યેક ઘર સુધી શૌચાલય બને એનો પ્રયત્ન modi સાહેબ કરી રહ્યા છે. આપણા ત્યાં ઘરની વાત અત્યારે દેશમાં જે થઈ રહી છે, પ્રત્યેક જણને એક પાકી છત મળે એનો પ્રયત્ન modi સાહેબે અહીંયા મુખ્યમંત્રી ઘર યોજના દ્વારા કરી હતી. આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લોકોને મળી રહ્યો છે. સ્વાગત અહીંયા ચાલુ હતું લોકોની ફરિયાદ માટે, આજે પ્રગતિના સ્વરૂપમાં આખા દેશમાં અમલી છે. 181 અભયમ હેલ્પલાઇન, આજે 181 મહિલા હેલ્પલાઇન આખા દેશમાં મળી રહી છે. એના સિવાય પણ કૃષિના અનેકવિધ વિષયો, પશુપાલન, ઉર્જા જેવા અનેક વિષયોમાં આદરણીય મુખ્યમંત્રી શ્રીએ જે તે વખતે આદરણીય પ્રધાનમંત્રી modi સાહેબે જે લીધા હતા એના કારણે સમગ્ર દેશની અંદર એક ઉત્સાહનું મોજું ફરી વળ્યું અને એક એવું નેતૃત્વ અહીંયા ગુજરાતમાંથી મળ્યું દેશને. સતત 14 વર્ષ સુધી મુખ્યમંત્રી તરીકે અને છેલ્લા 10 વર્ષથી પ્રધાનમંત્રી તરીકે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે. સતત અડીખમ રીતે દેશના નેતૃત્વ અને ગુજરાતના નેતૃત્વ ઉપર લોકોએ ખૂબ વિશ્વાસ મૂક્યો હોય અને છતાં પણ હજુ ગુજરાતને એમનું માર્ગદર્શન અને એમના વિચારોને વિઝનરી દ્રષ્ટિથી ગુજરાતના વિકાસમાં આપણે આગળ વધી રહ્યા છે. ત્યારે ગુજરાતે નક્કી કર્યું છે 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી થીમેટિક સ્કીમ સાથે વિકસિત સપ્તાહ તરીકે એક 9 દિવસનો કાર્યક્રમ કે એ દરમિયાન યુવાનો, ગરીબો, ખેડૂતો, મહિલાઓ, તમામ સમાજના વર્ગને આવરી લઈ એક આંદોલનાત્મક અને સાથે લોકોને અવેરનેસની સાથે વિકાસ સાથે જોડવાનું કામ અને તમામ દિવસોએ નવી નવી થીમેટિક સ્કીમ ઉપર, થીમેટિક યોજના ઉપર સમગ્ર ગુજરાતને આંદોલિત કરવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈએ નિર્ણય લીધો છે. અને એ નિર્ણય 13 જેટલા અત્યારે આપણે મુદ્દાઓ નક્કી કર્યા છે કે જેના આધારે આપણે ગુજરાતમાં પ્રત્યેક ગામ સુધી, ઘર સુધી, સ્કૂલ સુધી, કોલેજો સુધી, ખેડૂતો સુધી અને મહિલાઓ સુધી પહોંચવાનો આપણે પ્રયત્ન કરવાના છે.
જો ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો હોટલાઇન ન્યૂઝને અવશ્ય સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો. નમસ્કાર.